અલ્યા ટીનાજી ચાં ગયા? ટીનાજીને ભેગો થવા જવા પડશે હવે. આ છોકરો જો ને ચેવું બાઈક. અલ્યા ટીનાજી, અલ્યા ભડો આ આવ્યો ને આ આ જો ને ભડો આમ તો નતું આબું, અને ભોળું આ તમને એક સમાચાર દેવા આવ્યો.
એટલે આવો આવો મફતલાલ, શું કહો? આવો ઘણા દાડા ભૂલા પડ્યા ભડો તમે તો. તાણે કેવા વરી?
તમારા છોકરાને તમે કહો બાઈક આવું ના ચલાવાય.
હે
અત્યારે મેં જોયું ને ભોળું, તે ભોળું આ ભટકાતા ભટકાતા રહી ગયો.
હે
લ્યો, એટલે હાચમાં જ લ્યો, તમે માનશો નહીં.
ભોડો ના હોય મારો છોકરો, તમારે જોવા ભૂલ થતી છે ભોડો.
એટલે હમણાં બોલાવો તમે છોકરા, એટલે હું જોઈ લઉં છું.
પણ એ કાયમ જાય એટલે કોઈ દી હરવે હરવે જાય. હું એને ઘરે કઈને જ નીકળું.
ના ભોળું તો પણ તમે કહો હો, પણ તમે રસ્તામાં જોવું હોય તો ચેવો જાતો તો બાઈક લઈને રમ રમાઈને જાતો તો.
ના હોય રમરમાઈ પણ ચાલીને બે વર્ગર જેવી હતી ને ભોડો. તમ તાર હું તમને હું ના કરું.
એટલે ઉભો ના રહ્યો ને ભૂત વરકર જો.
હે
મને તું લાવ ને ટીનાજીને કી આવું. તમે હાથામાં રાખો, થોડોક હાથામાં રાખો
ભોડો બધાને કીધેલું જ છે આપણે. હાલે આ ભોડો ઘરે જેટલો ફેટાવું હોય એને તો હું પણ હવે અહીં તો હરવે હરવે જાય, પણ બહાર જઈને ફૂલ આપતો મને શી ખબર હોય.
તો પછી કહેતા રહો. હા તે આવે તમે પૂછી જોજો હમણે.
હા તો એને ટોકો પાડું.
હા
એટલે યુવરાજ અહીંયા જો. હાય હાય હાય, આ બે
શું કહો બાપા?
બિહારો તમે છોકરા.
તારા નામની ભોડા મોટી રાડ આવી છે.
ના હવે બાપા આપડો શું કે?
પણ આ મફતલાલ ક્યાં રહ્યા કે હાલ કે જાતો તો રમરમાન કે મને ભટકાતો ભટકાતો રહી ગયો બાઇક લઈને.
ના ના આપડો હું ભટકાતો છું બાઈક કોઈને મારું આંખો નથી, તમને શું ખબર?
અલ્યા ભડા તું જ હતો તેમ.
શું હવે તું વડા ખોટું માનવા દેશે નહીં પાછો.
એવું નહીં, આમને ચશ્મા આવે તો જોવા ભૂલ થયેલી છે.
એ તો મેં એમને કીધું કોઈ તમારે જોવામાં ભૂલ થઈ છે, બધો કોઈ દી હાંકતો નહીં એટલું બધું.
તાણે
ટીનાજી તમારા છોકરા પર હાકો રાખો, આવું ના ચાલે. તમારે આમ ખોટું બોલે એ રહ્યો.
એટલે આને તો જેટલો મારું હું ભલો, પણ એ હાંકતો જ નહીં ફૂલ લ્યો.
હા તો કોક દાડો હમણાં ખબર પડશે, તે ઠોકા ભાઈ ખબર પડશે.
હું નહીં આખો,
હા તો ખબર પડે, વાત સાચી છે. પણ
હું ના
તમારું કીધું માનો ભડો,
હવે હાંકતો હોય તો
નહીં આતો હું બાબા બાઈક બુડો
આ જૂઠું બોલે હે.
તને કેટલી વખત કીધેલું બાઈક આપણને ના જ પાડું હું તો તોય લઈ જાય બોડો.
તો. ના ના નહીં આતો.
આ તે ભટકાય પછી વાત હવે તને લ્યો, અત્યારે તમે માનતા નહીં મારું.
એટલે આ વાત તમારી સો ટકાની સાચી છે. આ તો તમે કીધું ને હવે હવે હાંકે બરોબર છે, એના આના કંઈક ભટકાય કંઈક પગ પગ ભાગે તો આપણે તો ચાકરી કરવાની થાય કે નહીં?
હા હા આ તો મારો તો શું હતો, તમને કહેવા આવ્યો વળી.
ના ના બરોબર છે, એ તો તમારે કહેવું પડે, એ વાત સાચી તમારી.
તો ભાઈ
હવે એને હવે હવે બાઈક હાંકવાનું અને આને આલું જ નહીં, બાઈક જ નહીં આલું તને.
ના બાઈક તો જોવો મારા ભેગી હેડીને જવાનું બધે.
હવે આખો દાડો રોજ રોજ બાઈક લઈને જ ફરવું હોય, કામ ધંધો કરીને
ના રે એ તો બાઈક બાઈક તો બાઈક તો જોશે મારે. હું તો ક્યાં જઈ નહીં, હું તો હુઈ કરે.
હુઈરીશ વાળા કંઈક ટાંપવું તો જવું તો પડે ને તાણે. પણ હરવે હરવે જવાય, આ નહીં બધા છોકરા હાંકતા.
હરવે હરવે જવું. આ તમને બધા કેવા આવે એટલે તમે તમને આ બધા કેવા આવે એટલે તમે માની જાવ તરત બધાને.
આ તો આ મફતલાલ આયા એટલે ખબર પડી. સારું ચા નાહી ગયો ને હાલ લઈ જાય એટલે તારી ખબર રાખવી કેવું હાકે ઈ.
તે ખબર રાખજો તમે, તો હું છે ના પાડું.
ટાંકા ભાગી નાખવા હાલ જો તે તારી રાડ સાંભળાણી તો.
આ તો કોક કેવા આવે એટલે સીધા મારા પર કાયા થાવ.
એટલે હમણાં એક મિલીશ કે આવું તો પડે જ ને તાણે.
હા વળી
થોડોક હાકો તો રાખવો જ પડે છોકરાને.
આ એમ તો કહું હું તાણે પાછું હામું હામું આવે આવી
મારે નહીં આખું બાઈક
તાણે
ને આવી જ ભડો.
મને બોલાવતા નહીં, હું તો જવું.
તાણે.
હાર જાવ પડે,
બાઈક બધું ભાગી નાખ્યું છું હમણાં.
ભાગી નાખીશ વારી.
આવું સમજાવું છોકરાને સમજાવવા જ પડું.
એટલે આ ઘણું કહું હું પડો, રોજ રોજ શીખામણ આલું હું, પણ આ મારું જબરું છે હારી.
બીજું નહીં, ઠીક રાલ લાવે ને તારે ખબર પડે પડું.
વાત સાચી છે, તેથી આપણી આંસુ ફાટી જાય પડો.
હા,
હા, ના થઈ જાય તો.
તાર જવું ટીનાજી, બરોબર. આ તો તમને આ સમાચાર દેવા આવ્યા તો મેં આખ્યું આમને કહેવા દે ને તે ઉપાધિ કરશે.
હા ફોટો સારું કર્યું આ તો તમે આટલું. ના ના બરોબર છે, આ તો સારું તમે ભૂડો જાણ કરી તો મારે એટલું હવે એને થોડુંક ધ્યાન રાખવા થાય.
ભલે. હા હા, થોડુંક ધ્યાન રાખજો ને. હો,
અને તમ તાર વચ્ચે એવું કરે ને આના જઈ આવતો જાતો ઝડપી તો ઊભું રખાય ને વળગાડ દેવાની તમ તાર છૂટી તમને.
કઈ વાંધો નહીં, તો હવે ના કેવું પડે. તમે છૂટ્યા એટલે હવે ના કેવું પડે, પણ તોય તમે થોડોક હાકો રાખજો.
હા હા જાઓ તને આવજો. હા હા વાંધો નહીં, જાઓ.
એ ભલે.
હા, શેતર આંટો મારીને આવ્યો હું. ના, મારા બેટાનો આજે છોકરો શું ઘરમાં ભડાભૂટ કરે, એની માં હાજર નહીં. એની માં જઈ બોસકા ઓલા મારા નાના છોકરો રહ્યો ને એનો સંબંધ જોવા. શું કરે હારી અંદર? લા ભૂટિયા, એ ભૂટિયા,
મારા કાકા ટોકો પડે, લાઈટ શું છે, જાવા તો દે. શું કાકા?
બે બે આ બે
બે આવું નહીં, મારા ભાઈબંધ વાટ જોઈ રહ્યા, મારે જવું છે.
લા ઘડીક તો બે. શું મારી ઘરમાં ભડાભૂટ કરતો તું?
આ ઠેલો પેક કર્યો, મારા કંપનીમાં અઠવાડિયાની રજા લીધી મેં.
અઠવાડિયા રજા લીધી? એટલી બધી એટલી બધી રજા લીધી?
ઓય ફરવા જવું છે, તો ફરવા જવું છે એટલે
અલ્યા ધંધો કરો, ધંધો ફરવાનું મેલો, ધંધો કરો તો કઈક આગળ વધશો.
આ આખું વર કામ કરીએ કાકા. હવે આ પાંચ છ દાડાની રજા તો લઈએ ને કંપનીમાં.
ફરવા જવું એમ?
ઓવે ફરવા જવું, તમે પૈસા આલો ને.
વડા તું આમ ફરવા જાય હે, તારી માં બોસકા જઈ હે તારા ઓલા નાના ભાઈનું જોવા, અને તું આમ જઈશ તો હું આ એકલા ઢોરાનું ને બોરાનું ચેવી જ કરીશ?
હા, પાંચ દાડા નહીં કરીએ કો દોહો તો તમે જ છો ને, હું ત્યાં દોહું?
બધું મારા બેટાને બે મને હોપીને જાય હે.
મને આપણાને દોતે આવડતું નહીં ઢોરાનું, બરોબર?
તો જાવું છે એમ તારે?
ઓય હું જઉં, લાવ પૈસા આલો ને, મને ચાવી આલો ને બાઈકની.
અને હાચવીને આગજે પાવ બાઈક.
બાઈક લઈને જ જઈએ છીએ એટલે બધા ભાઈબંધ હારો આવે.
તારી રાડ હોય બે ત્રણ દાડે હિન કે બહુ બાઈક હાકે, બહુ બાઈક હાકે.
ક્યાં કાકા કોઈ દાડો નહીં, આમ ધીમું જ હેડે મારું, ચાલી પચાસ હેડે મારું બાઈક.
ઈ તા કંપનીમાં તારા ભાઈબંધ હંગાત આવતા હોય, કહેતા હોય મને કે તમારું
ચિયો હતો એ મને નામ દેજો ને, એને હું વારો લઉં પછી હેડો.
નામ દેવે તું પછી એને વઢે બચારાને.
ના ના એનો વારો લઉં પછી હેડો ને. લાવ ગોવા લાવો ને
ચાલી લેવાની બાઈક ની હાલે. અને પૈસા કેટલા લેવાના હે?
પૈસા આલો ને. કેટલા છે?
કેટલા લેવાના હે?
પાંચેક હજાર રૂપિયા આલો ને તો આમ દ્વારકા સુધી જઈ આવીએ, દીવ દમણ સુધી જઈ આવીએ.
તું ભોડા આમ નામ મારી આગળ પૈસા નહીં લેવા દે ભોડા. તું પંદર હજાર રૂપિયા તારી બે લઈને જઈ અને પાંચ હજાર તને આલીશ.
હે
મને તો હાવ ખાલી જ કરી નાખવાનો ને. હાલે, અને પાછા લાવજે બીજા પાહા,
હા વચ્ચે જ લાવી.
બહુ વાપરતો નહીં.
આમાં શું વધે આ પાંચ હજારમાં? ગાંઠ મેં બીજા ભાઈબંધ જોડે લેવા.
એટલે આટલા તને ઓછા પડે, આટલા કમાતા કમાતા તો અમારે પરસેવો વળી જાય.
આમ અમે નહીં કમાતા કંપનીમાં?
એ તો ઘરના તમારો પગાર હવે ચાણા આવે છે.
મહિને ને મહિને તો આવે છે. બાર હજાર રૂપિયા ઓછા પડે તમને?
હવે એ તો દેખાતો હોય ને, એ તો તારી માં શીખર ચાકણ મેકે છે.
બાર હજાર રૂપિયા ચાલુ. સારું હેડો કાકા, હું જઉં.
હારું જા, હારું ને હાચવીને બાઈક હાકજે હો.
હો એ હા, પૈસા તો આવી ગયા.
રાડ આવી તો પગ ભાઈ નાખી તારા.
ભાઈ કાકા પૈસા દીધા હે, થોડા ઘણા એવા ભાઈબંધ જોડે લઈ લઈશ અને બાઇક લઈને જવા દે મને. એ બધા ચાંદના સ્ટેશન આવીને ઊભા થઈ ગયા.
ફટાફટ જવું તો બાઈક લઈને નીકળી એટલે.
હવે પૈસા લેવા ફરવા જાવું. બાપા
હા એમને રખડી રખડીને હવે દસ વાગે જાગવાનું, પછી રખડવા નીકળી પડવાનું, આ બનું બે વાગે કરે.
આવો, શું કરે તા? આવો, ચાવી આલો ને બાઈક ની.
બાઇક ની તો નાના પાડી દીધી મેં,
એ ભડો હાલો.
બાઇક નહીં મળે, જાવું તો હેડીને જા.
હરવું હરવું આખી નહીં, હરવું હરવું હરવું.
તું તો આવું રોજ કઈ જાય, હરું આકી હરું આકી, પછી આ રોડ ઉપર ચડ્યો હોય એટલે પછી પૂરું ભૂલી જવાનું તરત.
ના ના, હરવું જવાનું, હરવું આખી બાઈક. તમ તારે શું ટેન્શન લો ભડો?
એટલે ટેન્શન તો લેવું પડે મારે, એકનો એક છોકરો, મારે ટેન્શન ના લો તો કોણ ટેન્શન લે?
તાણે મારે ફરવા જવું હોય ને, થોડા પૈસા આલજો બાઈક.
પૈસા આલું ને બાઈક આલું એમ ને?
ઓય, અમે જવાનું બહાર જવાનું, રાજસ્થાન બાજુ, દીવ દમણ ને બધે, બાઈક લઈને.
કેટલા જઈશ ફરવા બાઇક લઈને? એટલે આ બાઇક લઈને ના જવાય, એટલા બધા જવાય બાઇક લઈને કોઈ દી?
ચાલ, બાઈક લઈને જ જવાય ને તાણે.
પણ તો ગાડી બાંધો બધા ભેગા થઈને પૈસા તમતાર ભલે હું દસ હજાર આલું તને,
ગાડી નહીં બાંધવી અમારે, અમે ગાડી લઈ ના એ તો હું બાઈક લઈને જ જવાનું.
તો ગાડી બધા શાંતિને જવાય. બાઇક લઈને તો જોખમ કેટલું,
એ તો જે જી કશું ના થાય આમાં કઈ, તાણે
શું કશું ના થાય. પડે એક તો મને તારી બહુ બીક છે.
કશું ના થાય. તમે પૈસા બાઈક આલો, મારે મોડું થાય
ઓહો હો, બહુ ખટકાવાળો તું તો.
તાણે, ફરવા જવાનું હોય તો ભાઈ ના હોય ઉતાવળ.
સારું હાલે બાઇક, પણ હારું વાગજો.
હા, એ હરવે હરવે જ જઈ.
જો રાડ આવી, આ બધા ભાઈબંધો કોક તો કહેશે ને મને કે તમારો છોકરો આવું હાંકતો હતો.
એ તો ભાઈ તો પૂછી જોયો તમે ગમે ને તમે, બરોબર?
સારું હાલે, અને પૈસા પણ બહુ નહીં હો ભાઈ, એટલા હશે એમ તો, પણ આટલા બધા નહીં હાલવા.
કેટલા? પાંચ હજાર જેવા હશે? ના, પાંચ હજાર તો જોવા આમાં મેં ભાઈબંધ જોડે ઉછીના દસ હજાર બીજા લીધા છે.
સારું હાલે તો બીજા પાછા હાલજે વધે તો.
એ તો વધે તાળીને કશું નહીં આલું.
કોઈ દી હાલે હે?
ફોન કરું તો બીજા નખાવજો કોકના માં.
સારું જાતા, અને હરવે હરવે આગજો ન કાલદાન પટ્ટા વસૂટી જાય તારા.
હો, એ તું હરવે હરવે જઈ. સારું સારું. લે જો ને, સાનું માનું સાનું જોતું નહીં તે
એ તને દેખાતું નહીં લે?
તને દેખાતું નહીં? લે
અલા આવો ને આવા ચાહીને હામાં ધકી જાય. એક તો ફરવા જતો તો હું,
આ બાઈક છે તો હું ફરવા જ જવું તાણે આમું નામું દોડી અડી આવે મિલી લે તો આખું રે.
તું નકરા ને હરી પડ્યા હામાં હામાં. એ બહુ બોલીશ નહીં, બહુ બોલીશ નહીં તું, બહુ બોલીશ નહીં તો તો મારી અંદર ખબર ને નેહરનો તું તો મારો ખાસ દુશ્મન હે.
તું ના બોલી બહુ. આ તો મારે તું દુશ્મન જ છે, એમને નહીં.
ફરવા જઉં હું અત્યારે, રવા દે, મારો બગાડીશ નહીં તું.
આ તો હું હું ફરવા જવું એટલે
ફોન કરું મારા કાકાને, બોલો.
કર બોલે, ગમે એમ બોલે
અરે તને બહુ પાવર છે ને, તારો પાવર તો કાઢવો જ છે.
બોલે, આ બોલે તાર જેમ બોલે એમ બોલાય.
અરે
હું જ છું તમ તારે. સાનું વરી
થીપીને જઈ છે તો બધા હરવા કરવા પડે. છોકરો ગયો એના ભાઈબંધ હંગા તો ફરવા ચીક જવાનો તો પૈસા લઈને ગયો હું સાણા ફેરવીને પછી જઈ અને ઢોરાને પાણી બાણી પીવરાવું. ફોન કોનો આવ્યો? હલો, હે ચા કાણા ને લા ભડા હાચવી નાખતો હોય તો તું સામે કોણ હતું? ટીનાજીનો છોકરો? વાગ્યું નહીં ને બટી બહુ તને? રે રે હું જવું રે. અને દાદાગીરી કરતો હતો? હા જવું જોઈ ટીનાજીને ત્યાં જવું, એ એવા ચેવા માથા ભારે. હા મેલું અને તું ઘરે જાય, હેડ હું આવું પછી હો, એના ત્યાં જઈને આવું. એ હા હેડ.
હા હા હા, મારો બાપો કાયો થવાનો હે. ચાચા જબર સોલાણો હે.
વચ્ચે મેલ દેવું. જો આ તમારો છોકરો તો લૂલો હેઠતો આવે યુવરાજ. જો
અલ્યા શું કરાઈને આયો આવડે? આ શું કર્યું?
બાપા પડ્યો બાઈક લઈને.
તને કહેતો નતો, હું કહેતો નતો કે બાઈક લઈને નહીં જાવ તારે?
બાપ બાપા એવું નતું, ઓલા
માને નહીં માને તારા ઠોકાઈને આવ્યો.
આ આપડે ગામની બહાર જ નીકળ્યો હતો.
એટલે આમ એકલો કે કોઈ નહીં ઠોકાણું?
ના, બીજું બાઈક હતું સામે, ઓલા ભરતજી નહીં,
કોનું હતું? એ તારા જેવો, એ તારા જેવો, તારા જેવો.
એમનો છોકરો,
આ બે હવના બે બે
એને ઠોચ્યું બાઈક આવીને.
ભાગી નહીં ગયો ને પગ પગ.
ચી ખબર હવે દુખાય જબર,
જો ટીનાજી, તમે નતા માનતા અમારું.
આ વાત ખરેખર તમારી માની હોત ને પેલા મેં તો આ પરિણામ ના હોત પડો.
હા આ જો આ લૂલો થઈને આવ્યો, જો પગ ભગાઈને આવ્યો. હવે
આ કર્યું એને એના જેવું
ટેચન બહુ દુખે.
અમે તમને કહેતા હતા, તમે ના ના,
જ્યાં નહીં. આ તો સારું કર્યું રહી ગયો હોય એમ કે.
તમે કહેતા હતા કે ના ના અમારો છોકરો ના હાકે, અમારો છોકરો ના હોય.
આ મારે તો બહાર જાય એટલે પછી ફરી થાય.
તું કહેતો હતો કે હું ના હોય, ખોટું બોલો હો.
કે હવે અમને જવાબ આલ.
પણ એ તો એને ઠોક્યું, હું તો નતો સામે ભટકાણો કઈ. એવું વાચિંદા નો આઈ નીકળ્યો છે તો ભટકાડ્યું મને બાઈક.
અમે તો તમને સાચું કહેવા આપી પડો.
ઓ ભટકાડ્યું ભટકાડ્યું.
તાણ હું તો શાંતિ હેડે જતો હતો, એ તો આમથી આમ હાંકતો હતો, આમથી આમ કરતો કરતો આવતો હતો.
તારે બહુ તારે એન્ટ્રી પાડવા જુઓ તારે. આ ગામમાં આમ આમ રાઉન્ડ મારતો હશે.
આ દવાખાને લઈ જાવ ને બાપા, દુખે હે.
હવે કરાવો દવા બવા.
દવાખાને નહીં લઈ જાવ, પડે આમ પડે જ રાખો આને બધું.
હમ એટલે હાકે નહીં કોઈ દાડો બાઈક.
દવાખાને દવા જ નહીં કરાવી.
બાપા નહીં લઈ જાવ.
નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ વારી. હવે લઈ જવા પડશે ને, હું નહીં લઈ જાઉં ત્યાં કોણ લઈ જાય બીજું દવાખાને? હમણાં બોલો એના બાપો આવશે પાછો રાડ કરતો કરતો, બધાને જવાબ તો મારે દેવાના કે નહીં?
હમ
હમણાં કે ખર્ચો માગશે તો આપણે દેવાનું નહીં કહું.
તે દઈ દેવાનો તમારે.
શું દઈ દેવાનું? આ તો ઝાડ ખરું ને ખંચેરી ખંચેરી બધાને હાલ દેવી.
સારું હેડો, હું તો જઉં તાણ હવે. તમને કહેવા નતો તે દી કહેતા હું તમને તો પછી તાણ તો તે દી તમને કઈ માને હોત તો આ દશા ના હોત તમારી છોકરાની.
ના ના, પણ તમારી વાત ખરેખર સાચી હતી હો. માની હોત તો કામ કર્યું હતું. હા જવું તા ને હવે જે થવાનું તો થયું, હવે દવા તો કરાવી જ પડશે ને તાણે.
હા ભલે દવા બવા કરાવજો ને હવે.
આ ઓલા ટીનાજીનું છોકરું રહ્યું ને આ અડવેદરું.
એ શું કર્યું?
અરે મારા છોકરાને બડો બાઈક ભટકાડ્યું તે હળદર છોકરીને આવ્યો હું ઘરે મેકીને દવાખાના લઈ જાવ પડે જવું ના તા કહેવા.
જો કહેવા જો માપે બહુ ઝઘડો કરતા નહીં હો.
ના આજ તો એને મેલવો નહીં ને. હાલો તો તમે હારે હાલો હારે હાલો.
હા તો હા તો હેડો આવું હારે હેડો.
ઓ બાપા દુખે બાપા, બાપા દુખે, હુઈ જવું હોય દુખે અને દવાખાને લઈ જાવ પેલા.
એ તો દુખે તો ખરું ને તાણે કરીને આવ્યો એવું તે. કોઈ જાવ નહીં, દવાખાને જ લઈ જાવી તને.
ત્યાં જતો રહ્યો મને લાગે.
હા એવું કર્યું
શું એવું કરી તું હાવ હાવ નોખો કરવો?
દવાખાને આટલે દવા નાખવી એટલે જાય નહીં બાઈક લઈને
તમારે મને લાગે વધી ગયો. હું
તો પછી તને ક્યાં તો માનવું જોઈએ ને પેલા.
હું એકલો એકલો એટલું તો ખબર પડે ને.
એટલે ભરતજી
બકાઈને આવ્યો
હા
તમે એમ કહેતા હતા કે મારા છોકરાને વગાડ્યું વગાડ્યું,
જો અમે
અરે ટીનાજી
છોકરા રાડું પડે છે.
અલ્યા ભલા માણા તમે છોકરા હાચવો ત્યાં હરખાવો.
આને ખબર ન પડે.
એ
બાપા
તમને ખબર પડતી નહીં
તમે તમારા છોકરાને હાચવો ને પેલા.
ભણો મારો છોકરો તો હાવ સીધો કોઈ દી ઉતાવળું બાઈકે આપતો નહીં કોઈ દાડો,
પાછા મારવા માંડ્યો એટલે વાત કરો તે.
ઓલા મને અરે એ
કોઈ દી ઉતાવળું બાઈકે આપતો નહીં. સામે આઈને ભટકાડ્યું ભાઈ.
વાહ સરપંચ, તમને ખબર પડી જો કે આ છોકરા વનીરું છે.
તમને ખબર પડે છે
ચાહીન વનેરું હોય.
આઈ જાઓ કોકના છોકરા
મારો છોકરો તો હાવ તો હરવું બાઈક હાકે મને ખબર હોય.
બસ તમારો હાથે છોકરો હજુ એ તો હજુ પાટો બંધાવા જવાનું હોય.
આજ વચ્ચે ત્યારે તમારો એકને મોઢે થયેલો હોય તો વચ્ચે ત્યારે હાર્યું
હોય તો ખરો ને અમારો.
જાણે જોવે તને કાયમ બાઈક ઉતાવળું જ હાંકતો. મેં ચાર પાંચ તને ભાર્યો હોય.
ચાર પાંચ દન ભારે એટલે
તમે કોઈ દી જોયે મારા છોકરાને ઉતાવળો બાઈક હાંકતા?
ના તારા છોકરો તો સાયકલ ની ગોળ આપતો હરવે હરવે.
હવે કોઈ દી આટલા બે મહિના બાઈક હવે કોઈ દી રાડ નહીં લાવ્યો. આમ તો બીજા ને ત્રીજા બીજા ને ત્રીજા દાડે રાડ હોય નહીં તારો કઈ.
ના ના એને સામે ઠોક્યું.
શું સામે ઠોક્યું?
હરવે હરવે જાતો તો કે સામે.
હવે એ હું ઘરે પૂછીને આવ્યો કે એ બાઈક એને ઠોક્યું કે સામે.
હવે એ તો એવું જ કહેવાનું ને હવે.
હું કે જાતો તો સીધો ના આવ્યો કે સીધો પગામ કરી ગયો એમ કે.
અરે તો તમે એને બી વળગાડો
તમારા છોકરાને લઈ આવો, જાઓ જાઓ જાઓ, બેનો ટંટો પાટો
એ કુંવાર્યો ઘરે હળદર ચોપડાઈ હળદર ભરી એક કિલો
ખબર પડે છે.
તો આને હજુ પાટો બંધાવા જવાનું હોય.
હળદર.
હા તો હોશિયાર યાર એ તમને ખબર નહીં સરપંચ.
પૈસા આલવા પડશે દવાખાનાના.
મારે જોવું પડશે તમારા છોકરાને. ચાલો
હા તે હેડો તમે, હું તમને દેખાવા લઈ જઉં તાર.
હે સરપંચ, તો આના પૈસા કોણ આપશે? આના પર
હાલ્યો આને પૈસા
વાંક ક્યાંનો હોય એનો તો તમે ભોગવો.
ક્યાંના હોય
હું તો પૈસા વગર નહીં જાઉં ને, હું તો કેસ કરવાનો.
પણ એમ નહીં, એમના છોકરાને વધારે વાગ્યું હોય એટલે મારી વાત સાંભળો.
જો
હું તો કેસ કરવાનો હોય. હું પૈસા આલે તો સમાધાન કરીને આપણે આપણે સમાધાન નહીં થાય
વધારે વાગ્યું હોય
તમારે કેસ કરવો હોય ને તો બે જણા કેસ કરજો. તો જો પોદરો પડે ધૂળ લે લે કે ના લે, એટલે તમારે બેને ખર્ચો આવશે.
તો એ તમે એમના છોકરાને નહીં સમજાય એકતા.
એ સમજાવે જ છે ચાલના કે છે.
કીધું છોકરાને તો પણ હવે મારે હાથું હોય હવે શું
તમે માનતા નહીં, હવે પાછળ મારવા માટે હો, તમને ખબર પડતી નહીં.
મને તો બડો મારું છોકરું ઘરે રાડું પાડે નકરું કિલો હળદર છોકરીને આવ્યો હું.
આ તો આવી વડે આવું મંડે ફોટું. તમારે કહેવું તો પડે નહીં.
કોઈના છોકરા પાછું દેવાય નહીં, પેલા પૂછાય. આ તો હમણાં એ કેસ કરશે તો દેવા માટે પાછા, એટલે કે એક તો ભટકાડ્યું ને ઉપરથી કેસ કરશે એ કે આઈને તો મારો માટે,
આ તો ઘરે જઈ
તમે હેડો છો હેડો મારા ઘરે હેડો જોવા તમે ચાઈને હલવાઈ મારા છોકરાને તમે જોવા આવ્યા હો.
તો તમે હલવી જાશો.
આખો ઢેચણ સુધી સોલાઈ નાખ્યું આખો આટલું બધું આમ હળદર ચોપડી આખી કિલો એક.
એ અત્યારે મટ્યો, આ તો અત્યારે નહીં મટ્યો, આ જો પડ્યો.
હા, પાટો બંધાવવો પડશે.
અને નહીં માટે દવાખાને લઈ જવો પડશે.
તે દવાખાના લઈ જવા પડશે. લાવ ખર્ચો લ્યો પેલા, લાવ લ્યો ખર્ચો.
એટલે ખર્ચ દોઢ લ્યો.
એટલે સરપંચ આમનું ઘર તો ખમતું, મારું ઘર દુબળું નહીં.
એ વખતે તમારું દુબળું થઈ જાય,
ના, એ વખતે દુબળું થઈ જાય,
પૈસા એમને આલવાના મારે આલવાના હોય
એટલે દુબળું થઈ જાય.
હવે દુબળું થાય ને.
અને હમણાં લેવાનું થાય તો કે ખાલી બોલાવવાનું તો કે લાવો જાય.
તો તો લેવા જ પડશે ને સરપંચ, તમારાનો ન્યાય લાવવો જ પડશે.
હું ન્યાય તમારા બે નો કરી દઉં, સમજ્યા કે નહીં?
વાત કરો
હા તો સમાધાન થાય.
તમે, એક કામ કરો, સરપંચ ના બેહો, આપણે ખાટલે બેહો.
હું ખાટલા દે હું.
ખાલી ઊભા પગે ના મજા આવે, બેહો. ના ભરતજી, હવે આ સરપંચ કે બરોબર, તમે કહો કેસ કરો ને આમ કરું, પણ સરપંચની વાત સાચી છે, કારણ કે તમે કેસ કરશો, હું કાં તો હું કેસ કરું, હવે આમાં ખોટા બેને ખર્ચા થવાના અને પરિણામ તો પોતે છોકરાને જે હવે આ થોડું ઘણું વાગ્યું હોય તો દવા મટી જશે, પણ આપણા કાયમનો આ વ્યાર રહી જાય ખોટું.
હા
એટલે એક કામ કરો, આપણે આ સરપંચ ક્યાં ને એમ કરી નાખવી.
સારું તેમ કરી હેડો.
તમારા છોકરાની દવા તમારી રીતે કરાવી નાખજો, મારા છોકરાનો ખર્ચો હું કરી નાખી.
સારું.
પણ હવે ગમે ત્યાં નીકળે ને તો વ્યવસ્થિત સલાહ દઈને નીકળો. આ તમે ઘણું શીખવાડ્યું તો વડો, પણ માને જ નહીં.
એટલે મારા છોકરાને તો કહું એટલે તરત બિચારો માની જાય.
હવે જે થઈ ગયું થઈ ગયું, બરોબર, ભૂલ એકદમ થઈ ગઈ. હવે સરપંચ શું કહે છે એમના ઉપર મને હેડવીને બેહો, ખુરશીમાં બેહો.
હા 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 બેહો તમે બેહો ટીનાજી.
ભરતજી, ટીનાજી, તમને શું કહું, ગામમાં આપણે વ્યવહાર કરાય નહીં, એટલે આપણા છોકરાને સમજીને રખાય.
હા બોલો બોલો. હા તમારી વાત સાચી છે.
અત્યારે શું, અત્યારે નિયમ એવા થઈ ગયા છે, હેલ્મેટ જોવે, એ બધું જોવે, અત્યારે સાઈડ લાઇટો એ બધું જોવે તાણે, નકર અત્યારે નિયમ એવા થઈ ગયા, તમારે બાઇક સુધી મેલાઈ દે
હાલે ઘણું સમજાવે પડો. કેવા હેલ્મેટ તો યાર યુ, પણ હેલ્મેટ ને શું હે આના કર્યું ખબર હે?
તો ચમ પહેરતા નહીં તાણે? હે,
એક ટાંકા મૂકીને આરતી કરે હે નહીં.
અને મારે રહ્યો ને મારે કે મારું ઓલે બાલની હેરસ્ટાઈલ બગડી જાય છે.
આને એવું થાય. જુઓ તમે, આ જુઓ હવે નહીં ભરતજી, આ હેલ્મેટ પહેરે તો એને આ બધું આવું પહેરતા ફાવે, આવું આ રીંગું ને એવું બધું.
મારે બાઈક લાયો કે નહીં તો બાઈક હંગાત નવું જ આવ્યો. હે
એટલે મારે તો એન્ટી પાડો હતો, હેલ્મેટ નહીં પહેરતો.
એટલે વાંક જ આ વાંક જ તમારા છોકરાનો હોય ને.
અલ્યા આના તો ચેટલી દાર વડો મારેલો હોય, હેલ્મેટ પહેરાવા દખે પણ તોય જતો રહે.
હવે તમે બે જણા જે આને વાજ્યું છે ને તમારા છોકરાને, એ તમે ખર્ચો કરાવી નાખો, અને એમને છોકરાને વાજ્યું એ ખર્ચો કરાવી નાખે.
આ વાત સાચી. મેં તો ભરતજીને એવું જ કીધું.
હા હા ભાઈ, એવું કરો.
સરપંચ મારે તો હું હેલ્મેટ હંગાત આલું કે નહીં તો એલો આંકડિયો આવે ને એ ત્યાં કાઢી દે પડું.
હા,
એટલે હું કહું આ પહેરવું આ ફેશનમાં જ
એટલે આ ફેશન ને ફેશન ભટકાણા, સમજ્યા કે નહીં?
સાચી વાત,
એટલે એ ફેશન ના કરાય.
હું કહું એને કે આ માથે પહેરવાનું આંકડીએ ત્યાં કાઢવાનું નહીં તો આંકડીએ ત્યાં કાઢી દે. મેં
સાચી વાત,
હા યાર, એટલે ફેશન એવી ના કરાય.
ચેટલી દાન ટોક્યો એને લો. આ તો ઠીક છે આપણા ભાગ સુધરાય કે અરે ખાલી ઢેચણે સોલાણું હોય નહીં આમ પડ્યો ને વાગે ને હેમરેજ બેમરેજ થઈ ગયો હે તો આમને
હા હા હા, એમ જ થઈ જાય પછી તમે ત્યાં જાઓ.
સાચી વાત.
એકને મારી એક કને મોઢું દેખાડ્યું હે.
હા, એ વાત સાચી છે,
અને આ મોઢું જોઈએ છોકરા.
વાત સાચી છે.
આમ જુઓ ને હવે કેવા પડ્યા હો.
તોય મેં વાત તો સાંભળી હતી, ઓલા ડેલિકેટ કહેતા હતા મફતલાલ કે બે ના છોકરા તો
હા
એ બચારા મોલા એની મોલા દાડે જ મને કહેવાય હતા કે ટીનાજી તમારા છોકરાને કે હાચો,
આડવીતરા હે, કે બે ના છોકરા આડવીતરા હે, કે કે બાઈકે એવું હાંકતા હોય કે
હા
આને બોલાવવામાં આવે છે કે હું કોઈ દી હાંકતો જ નહીં, કે માનવા તૈયાર ના થાય. અને જો એનું પરિણામ આજ લાઈન મિલ્યું.
હવે ખબર પડી ને. હા
મારી આગળ રાડ તો આવી હતી એમની મફતલાલની કે એમના બે ના છોકરા કે જબર બાઈક હાકે હે, કે તોફાની હે કે.
હવે કઈ વાંધો નહીં સરપંચ, તમે જે કોઈ બરોબર છે, બરોબર ને ભરતજી, માનીએ ને તમને?
એટલે તમે છોકરાને તમે સમજણ પાડો.
બરોબર બરોબર.
કારણ કે હવે કોઈ દી અમે સલાહ દેશું, કોઈ દી આવી ભૂલ નહીં કરે, બરોબર?
હા હા હા, કોઈ દી બાઇક લઈને
વાંક આપડા બે ના છો, બે ના છો, બે ના છો.
બે ને બે નો.
તમારે કંઈક લેવા જાવ હોય તમને જોર આવે હે બેન કામ કરતા.
અલ્યા આપણે ક્યાંય ગમે જાય પણ કે લાવો ને હું જઉં એમ એમ કરીને લઈને જતા રહે.
આલો આલો બટા પૈસા ને એમ કરીને તમે મેકલી દો.
હવે હોય તાણ હવે જે થવાનું એ તો થાય.
પણ અત્યારે આ સિઝનના શિયાળાના દેવ દમણ અહીંયા ત્યાં જવાનું હતું.
એટલે આ કે અમારા ભાઈબંધ બધા જાય, મેં ના પાડી હતી, કીધું દસ હજાર બીજા વધારે થાય ને તો હું પણ ગાડી લઈને જાઉં, તો માન્યો નહીં.
હા, ગાડી લઈને મેકલાય. શેટું એટલું બધું હે ને તમે બાઇક લઈને મેકલો પછી એક્સિડન્ટ ના થાય તો શું થાય?
સાચી વાત છે, થાય થાય, સાચી વાત.
આ તો આપણા ગામ ગામના હતા બે.
હા તો આપણા આ બે હંગાત જ જાતા હતા વાહ.
હા હા, બીજા હા તો તમારા ઉપાધિ ના આવી જાઓ.
હવે બીજો ચેક હોય તો થાય થાય ઉપાધિ થાય.
બસ તમે સરપંચનો વાંક કાઢો, ભાઈ સરપંચ તમને કહેતા નહીં.
આમાં આપણો કોઈનો વાંક ના ગણાય ને, એમ વાંક એમનો.
હા, એમનો વાંક કહેવાય.
હવે આ ભોગવશે, હવે બે સવાર મહિના પાટો બાંધી પડ્યો રહે ને એટલે શાંતિ થાય ને.
હવ ભલે પડી રહ્યા હતા ને, બસ તુવેરું ને ચણ્યા ને એવું થવા માંડ્યો, ભલે દાળ ખવડાવજો બેને.
આના શેતર સાપરી કરીને અહીંયા જ મેલવા ટોયા ખરો પડે પડે આગે છે.
હા હા, ખબર રાખે. હા હા, તુવેરાની
સરપંચ દુખે હે.
એ દુખે હું શું કરું? કોણ તમારા બાપા શું કરે જતા બાઇક લઈને
દવા દવાખાને જાવું,
લઈ જાઓ તમારા ઘરે આને,
દવાખાને જાઉં એમ?
દવાખાને જાવું.
હા, તે સારું હોસ્પિટલ હોય મેં અલે દાખલ કરી દો ભાઈ આને.
આને સરકારી નાખો એટલે અહીંયા અહીંયા પડ્યો રે, બરોબર?
હા હા, એ વાત સાચી, એ વાત સાચી.
મારે ઘરે કામ હોય કે નહીં, એ તો અહીંયા હોય જ છે સેવા કરનારા, એટલે કરશે ચાકરી એની.
હા
બાપા લઈ જાઓ દવાખાન.
હા, એ દવાખાને તમે લઈ જાઓ. અને મારે શું કહું,
ઘડીક રે હમણાં મોડા જ આવી
નહીં મોડા નહીં જાવું, દુખે બહુ હવે નહીં ખમાયું.
નહીં ખમાય એવું કરી છે ને આને તો.
લઈ જાઓ લઈ જાઓ ટીનાજી.
તમારે આ બહુ જાડો તો એને લઈ લો તો હારવાર જાય.
હા એને લઈ જાઓ, એને દર કિલો સોપડી લી હે નહીં.
હા એટલે હું એ લેતો હવે એને એક બે વચ્ચે એક ગાડી બાંધવી બરોબર,
હા હા,
હા એવું જ કરવી ને,
અને બે ના અંદર નાખીને લઈ જાવી. દવા તો કરાવવી પડશે ને,
બસ એને અધર ધોવરાઈ નાખજો પાછા.
બે ને અહીંયા ને અહીંયા જમા કરીને જ આબી
હા હા
બે કમાઈને આયા એટલે અમને દવા તો કરાવવી પડશે ને હવે.
ખાજા થાય એટલે આવશે બે જણા.
હા આપણું ઘરનું કામ મેળીને હવે
હા, એ વાત સાચી છે.
હા રેડો તો
એટલે આમ
આમને વાહ રહેવું પડશે.
તમે જાઓ તાણે લેતા આવો.
હું લેતો બરોબર,
એટલે શું અમે કટ્ટા તમને નાખવાના ગાડી
હવે આ કટ્ટા થઈ ગયા ને તાર શું થયું?
તાર પેલા હખણા રહેતા હોય તો,
તાણે બાર દન ધાર્યા અમને
પેલા હખણા રહેતા હોય તો તાર હેડો
બસ બહુ વાંચા તો ઢાંકલો ના કરી.
ઓય
દુખે.
તમે કની ગાડી બાંધો, હેડો હું લેતો બરોબર.
હા જાઓ.
આવી તો ગમે એની એને બોલાવશું.
હા હેડો હું લેતો હો.
સરપંચ તમારે હવે જવું હોય તો છૂટી.
એ હા, હું જાઉં તાણે હો, મારે કામ હે.
હા હા અમે દવા લેવડાવી બી. હા એ સારું.
હા, હું એ જાઉં. હેલો,
મિત્રો, આ વિડીયો બનાવવાનો એક જ ઉદ્દેશ્ય છે કે જેથી કરી અને તમે બાઇક ચલાવતા હોય કે તમારા છોકરાઓ કોઈ પણ બાઇક ચલાવતા હોય એ લોકો માટે ખાસ નમ્ર વિનંતી કે બહાર જાઓ તો હેલ્મેટ અવશ્ય પહેરીને જાઓ અને સ્પીડ થોડી મીડિયમ રાખો, જેથી કરી કોઈ જગ્યાએ વળાંક આવે, કોઈ બમ્પ આવે તો શાંતિથી તમારાથી કંટ્રોલ થઈ શકે એટલું જ બાઇક ચલાવો, બાઇક અથવા કોઈ પણ સાધન, અને સાવચેતી રહો. એ માટે આ વિડીયો બનાવ્યો છે. જો તમને આ વિડીયો ગમે તો અમારો વિડીયોને
તો તો અમારી Ramadhani Comedy House લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને આ વિડીયો અમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવતા રહેજો અને અમારા વિડીયો શેર પણ કરતા રહેજો.
જય રામ.
જય રામાપીર.
જય રામાપીર.